Praise the Lord. Hallelujah. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર પુષ્કળ પ્રેમ કરીને આપણને આજની આ નવી સવાર પૂરી પાડી છે. નવા આશીર્વાદો સાથે નવી તકો આપી છે. હા, વાલા મિત્રો, તેઓના આશીર્વાદોમાં કઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the Lord. આપણી પાસે જીવતા ઈશ્વરનું આ માસમાં વચન છે, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભા રહેશે. Hallelujah, praise the Lord. હા, મારો અને તમારો ઈશ્વર આપણી સાથે ઊભા રહેશે આપણી પરિસ્થિતિમાં, આપણા સંજોગોમાં. હાલેલુયા. પણ આપણે પણ પ્રભુની સાથે જોડાયેલા હોવા જોઈએ. પ્રભુની આજ્ઞાઓ પાડીને તેમની પાછળ ચાલનારા હોવા જોઈએ. આપણો વધસ્તંભ ઉચકીને પ્રભુની પાછળ ચાલનારા હોવા જોઈએ. Praise the Lord. પછી આખો દિવસ જગતમાં જ રહીએ, જગતના કામો કરીએ, જગતની બાબતો પ્રમાણે ચાલીએ, ઉઠીએ, બેસીએ અને સાંજ પડે નાની 5 મિનિટની પ્રાર્થના કરીએ અને આપણે જો પ્રભુના વચનો આપણે ક્લેમ કરીએ, જીવન ન હોય તો પ્રભુના વચનોનો આશીર્વાદ ન પણ મળે. એવા ઘણા લોકો છે કે જે આ પ્રમાણે કરતા હશે, તમે પણ જોયા હશે, પણ વિશ્વાસ સાથે કરણીઓ નથી તો કોઈ મતલબ નથી.
કહેવાની જરૂર નથી, ઘણા બધા એવા લોકો છે, સારી સારી જગ્યા પરથી મોટા મોટા સંદેશાઓ આપતા હોય, પણ વ્યક્તિગત રીતે તેઓ પ્રભુથી બહુ દૂર હોય. એમના હોદ્દા પ્રમાણે, એમના કાર્ય પ્રમાણે, ઓફિસના કામ પ્રમાણે, તેમના બિઝનેસ પ્રમાણે તેઓ નીતિમાન ના હોય. ઘણીવાર પ્રભુની અંદર જ્યારે આપણે ચાલતા હોઈએ ત્યારે એવી બાબતો પણ બનતી હોય કે જેને પ્રભુના કારણે, પ્રભુના પ્રેમના કારણે, પ્રભુએ આપણને બચાવ્યા છે એના માટે પ્રભુનું માન જળવાય, પ્રભુને રિસ્પેક્ટ મળે, આપણા પ્રભુ પવિત્ર છે એ યાદ રાખીને ઘણી બાબતો આપણે ઠુકરાવવી પડે છે, ના કહેવી પડે છે. પોલાઇટલી અથવા કોઈક રીતે આપણે એને રિફ્યુઝ કરવી પડે છે. જેમ હું તમને મારો દાખલો આપું કે જ્યારે હું અભ્યાસ કોલેજમાં ભણાવતો હતો, એક અભ્યાસક્રમ હતો હોટેલ મેનેજમેન્ટનો, અને એને હું અલગ અલગ યુનિવર્સિટીના કોર્સ પ્રમાણે, સિલેબસ પ્રમાણે ભણાવતો હતો. લગભગ 6થી 7 યુનિવર્સિટીનો કોર્સ એ કોલેજમાં ચાલતો હતો. અને મને કહેવામાં આવતું, તમે સંગીત વગાડો છો તો તમે આ બધા પ્રોગ્રામ જે નોન રિલિજિયસ કહેવાય એ બધા પ્રોગ્રામ કન્ડક્ટ કરો, એમાં હાજરી આપો, એમાં લીડ કરો. પણ હું હંમેશા ત્યાંથી ના કહીને ખસી જતો કે આ મારાથી નહીં બને, હું ફક્ત મારા તાલંતો મારા કામને માટે વાપરું છું, મને ઈશ્વરે સોંપેલા કાર્યને માટે હું વાપરું છું. અને જો આપણે એવો સારો હોદ્દો પણ આપણી કોલેજોમાં, સ્કૂલોમાં, જોબમાં, બિઝનેસમાં અથવા એવી બધી જગ્યાએ આપણે નામદાર વ્યક્તિ છે, લોકો ઇન્વાઇટ કરે, બોલાવે ઘણા બધા એવા કામોના લીધે, પણ જો એ દેવના ધોરણનું નથી તો પછી ન જોવું જોઈએ. અને પછી આપણા સમાજમાં પણ જો આપણે નામધારી હોય અને પછી પ્રભુના સંદેશાઓ આપીએ તો એમાં પ્રભુનો આશીર્વાદ સમાયેલો નહીં હોય. બહુ જ કડવી અને સનાતન સત્ય બાબત છે. ચોક્કસ આપણે આવું જોઈએ છે, પણ જો આપણે ઈશ્વરના છે, જો આપણે પ્રભુના છે, તો આપણું જીવન બોલશે. ઝાડ એના ફળથી ઓળખાય છે. હાલેલુયા.
પ્રભુનું વચન કે છે, જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે, તો જે કંઈ તમે ચાહો તે માગો એટલે મળશે. અને એ પ્રમાણે પ્રભુના વચનો પ્રમાણે આપણે આશીર્વાદિત થઈશું. અને જ્યારે આપણે ત્યારે આ વચનને પ્રભુના નામમાં કબૂલ કરીશું, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખા રીતે પૃથ્વી પર ઊભા રહેશે, ઊભો રહેશે. Hallelujah, praise the lord. ત્યારે આ વચનો આશીર્વાદનું કારણ બની જશે. ચોક્કસ તમે અને હું જ્યારે પ્રભુની પાછળ ચાલી રહ્યા છે ત્યારે પ્રભુ એનો આશીર્વાદ આપે છે, પણ આપણે એટલાથી ઇનફ નથી, એટલેથી બસ નથી. પ્રભુનું વચન તો એવું કહે છે, જે શુદ્ધ છે વધારે શુદ્ધ થાય, જે પવિત્ર છે વધારે પવિત્ર થાય. આપણે વધારે દેવની નજીક રહીએ, કાર્યો દ્વારા, વિચારો દ્વારા, વર્તન દ્વારા અને ઘણી બધી રીતે આપણે પ્રભુમાં એવું જીવન જીવીએ કે જેના લીધે બીજાઓને માટે તમે અને હું આશીર્વાદનું કારણ બની જઈએ. Hallelujah, praise lord. થોડીક વાત કરવી છે, પણ આ હકીકત છે અને આ સત્ય છે. આપણે આવું જોઈએ છે કે જો આપણે બે પ્રકારનું જીવન જીવતા હોય, જગતના ધોરણ પ્રમાણે પણ જીવતા હોય, તો જગતના કામોના લીધે આશીર્વાદ મળશે નહીં. પ્રભુનું વચન એવું પણ કહે છે કે તમારા સારા કામો એ મેલા ચીથરા સમાન છે. યશાયામાં આ વાંચવા મળશે તમને. એટલે કદાચ એક એવી મનમાં છાપ હોય કે હું આ પ્રમાણે કરી દઈશ અને હું તારણ પામીશ, પ્રભુ પાસે જઈશ, તો એ આપણા મનનો ભ્રમ અથવા એ ખોટી બાબત અથવા ખોટું શિક્ષણ છે. બાઇબલ સ્પષ્ટ કહે છે, જે કોઈ પ્રભુ ઈસુનો સ્વીકાર કરે છે, તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરે છે, એ તારણ પામશે. અને જેઓ વિશ્વાસ સાથે એ એની કરણીઓ પર છે, તો જ એ ન્યાયી ઠરશે. માટે હજી પણ ઘણી બધી જગ્યાઓ પર જે જ્ઞાન હોવું જોઈએ, જે પ્રમાણે સમજ હોવી જોઈએ, એ ન હોવાના કારણે ઘણા બધા લોકો એવા રસ્તા પર ચાલી રહ્યા છે કે અમે સાચા માર્ગ પર છે, પણ ખરેખર એ દેવનો માર્ગ નથી. ક્ષમા કરજો, આજે સવારમાં જે કંઈ પ્રભુએ વાત કરાઈ એ મેં વાત કરી છે, કદાચ કડવી પણ હોય, પણ જો આ સનાતન સત્ય આજે આપણે સાંભળીએ છીએ અને જો કોઈને આપણે જોઈએ છે, તો જો આપણે તેમના માટે પ્રાર્થના કરીએ તો પ્રભુ તેમને સાચો અને સારો રસ્તો બતાવે. હાલેલુયા. કેમ કે મૂસાના નિયમશાસ્ત્રથી નહીં, નવા કરારમાં જે પ્રમાણે આપણને કરાર આપવામાં આવે છે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવા દ્વારા આપણે આપણો ઉદ્ધાર પામી શકીએ છીએ. હાલેલુયા. સારા કામ કરીને નહીં, કે સારા સારા સંદેશાઓ આપીને નહીં, અથવા સારું દાન આપીને નહીં, અથવા જગતના કહેવાતા ભલાઈ પ્રમાણે નહીં. ચોક્કસ એ બધા કામની પણ જરૂર છે જ, પણ સાથે પ્રભુમય જીવન હોવું એ પણ પુષ્કળ જરૂરી છે. પ્રભુની સાથે જોડાયેલા રહેવું, તારણ પામેલા રહેવું, એક શુદ્ધ અને પવિત્ર જીવન, નમ્રતાથી અને પ્રભુના પ્રેમથી ભરપૂર જીવન હોવું એ બહુ જરૂરી છે. અને જ્યારે તમે અને હું પ્રભુના પ્રેમથી ભરેલા છે અને આપણે પ્રભુના નામમાં એકબીજાને પ્રેમ કરી શકીએ છીએ, તો ખચિત માફી આપતા પણ જરા પણ વાર લાગશે નહીં. Praise the Lord, hallelujah. હવે એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે સવારમાં ફરીને એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને બધાને આ સુંદર તક પૂરી પાડી છે. આજે સવારમાં તમે અમને બધાને આ સમય આપ્યો છે પ્રભુ, આ નાની સંગત આપી છે કે જેમાં અમે બધા ભેગા મળીને પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લઈ શકીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરી શકીએ અને અમે તમારી આરાધના કરી શકીએ. Thank you પ્રભુ. આજે પ્રભુ, તમે અમારી સાથે જે રીતના વાત કરી છે પ્રભુ, એ પ્રમાણે પ્રભુ, અમે બધા તમારામાં સંપૂર્ણ બનીએ પ્રભુ. હા, જગતના સારા કામ કરીને પ્રભુ, અમે એવા ભ્રમમાં ન રહીએ કે અમારો બચાવ નિશ્ચિત છે, તારણ નિશ્ચિત છે. પ્રભુ, તમારો સ્વીકાર કર્યા વગર અને તમારા ધોરણ પ્રમાણે જીવન જીવ્યા વગર, તમારી આજ્ઞાઓ પાળ્યા વગર અને તમારી આધીનતામાં રહ્યા વગર પ્રભુ, અમે આશીર્વાદિત થઈ શકતા નથી પ્રભુ. એ સર્વ બાબતો અમને શીખવામાં, સમજવામાં અમને મદદ કરજો અને એ પ્રમાણે કરીને પ્રભુ, અમે તમારા દ્વારા આશીર્વાદિત થઈએ પ્રભુ, એવું તમે થવા દેજો. હા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, અમારા મુક્તિદાતા, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે અમારી જાતોને તમારી આગળ દીન કરીએ છીએ, નમાવી દઈએ છીએ. અમારાથી જ થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દૃશ્ય અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા સર્વ પ્રકારના પાપોને તમે ક્ષમા કરજો પ્રભુ. હા પ્રભુ, અમારા પર પ્રભુ, અમારા પર પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ રાખજો અને જે ભૂલો ગુનાઓ થઈ ગયા છે એને માફ કરજો. સાથે પ્રભુ, આ દિવસને પ્રભુ સારી રીતના પસાર કરવાના માટે અમે તમારું જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ માંગીએ છીએ. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખો. હવે અમને આગળ દોરો, ચલાવો અને પ્રભુ, સફળતાપૂર્વક પ્રભુ, અમને આ દિવસમાંથી પસાર કરાવો. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે એવા સર્વ લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. દારૂમાં છે પ્રભુ, જુગારમાં છે, વ્યભિચારમાં છે પ્રભુ, અને પ્રભુ, અમે કદાચ બોલી ના શકીએ એવી ખરાબ બાબતો સાથે તેઓ જોડાયેલા છે પ્રભુ, અંધકારની સત્તાઓ સાથે છે પ્રભુ. પ્રભુ, અને જોશ જોવાનું પાપ કરે છે પ્રભુ, અને પ્રભુ, અમંગળ બાબતો અને પ્રભુ, તાંત્રિક અને મેલી વિદ્યાનો પ્રભુ સહારો લે છે પ્રભુ પિતા. ત્યારે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે કૃપા કરો, દયા કરો. આ બધા લોક પ્રભુ, જે ભૂલા પડ્યા છે, ભટકી ગયા છે પ્રભુ, તમે તેમને તમારી સમજ આપો. તમારા દ્વારા પ્રભુ, તમે એમના હૃદયની સાથે વાત કરો, તેમને પાછા લાવો પ્રભુ, કે તમારા સિવાય કોઈ દેવ નથી કે જેમને પ્રભુ બચાવી શકવામાં આવે. તમારા સિવાય કોઈ એવો દેવ નથી કોઈ બાબતમાં છોડાવી શકે. તમારા જેવા કોઈ દેવ નથી જેમને ગમે તેવા રોગમાંથી સાજા કરી શકે પ્રભુ. હા પ્રભુ, તેઓ વ્યસનોમાંથી પણ છુટકારો મેળવે પ્રભુ, અને પ્રભુ, ખરાબ સંબંધોમાંથી બી છુટકારો મેળવે એવું તમે થવા દો પ્રભુ. તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય માટે અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, ઘણા બધા લોકો બીમાર છે પ્રભુ, ઘણા બધા લોકો પથારીવશ છે, હોસ્પિટલાઇઝ છે પ્રભુ પિતા, અને પ્રભુ, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન બોટલ ચાલી રહ્યા છે પ્રભુ, ઓપરેશનો કરવામાં આવ્યા છે પ્રભુ, અકસ્માત થયો છે પ્રભુ પિતા, લોહીનો રોગ છે, શક્કરનો રોગ છે પ્રભુ, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, કિડનીનો રોગ છે, હૃદયનો રોગ છે પ્રભુ, હાડકાનો રોગ છે, લીવરનો રોગ છે, ચામડીનો રોગ છે, મોંનો રોગ છે, દાંતનો રોગ છે, આંખનો રોગ છે પ્રભુ, કાનનો રોગ છે, ગળાનો રોગ છે પ્રભુ, મોંમાં ચાંદી પડી ગઈ છે પ્રભુ. પ્રભુ, જુદી જુદી પ્રકારની ગાંઠો છે પ્રભુ પિતા, સારંગ ગાંઠ છે પ્રભુ પિતા, હર્નિયા છે પરમેશ્વર પિતા, એપેન્ડિક્સ છે પ્રભુ પિતા, અને પ્રભુ, હાથ પગ તૂટી ગયા છે પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા, માથામાં રોગ થયો છે પ્રભુ, નાનો મોટો કામ કરતું નથી પ્રભુ, લોહીના રોગો છે, જાત જાતના કેન્સર છે, ટીબી છે પ્રભુ, અને પ્રભુ, કોમામાં જરા ગયા છે, લકવા થઈ ગયો છે પ્રભુ, અને પ્રભુ, એવા અનેક ઘણા રોગો છે જેના લીધે તેમનો હાથ પગ શરીરનો દુખાવો છે, પોતે હાલી ચાલી શકતા નથી પ્રભુ, પોતાના કામ કરી શકતા નથી. ત્યારે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, એ સર્વ રોગોમાંથી તમે સાજા કરો ને જે રોગો અત્યારે પ્રભુ ભૂલાયા નથી, એ સગળા પ્રકારના રોગોમાંથી જે કોઈ વિશ્વાસ કરે પ્રભુ, તેઓ હમણાં તમારા પવિત્ર નામમાં સંપૂર્ણ સાજા, ભલા, તંદુરસ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલીજ કરજો, બાળકોને મમ્મી પપ્પાનો બંનેનો પ્રેમ મળે માટે પ્રભુ, એ લગ્ન જીવનને તમે બચાવી લેજો પ્રભુ પિતા. નવા લગ્ન જીવનનો આશીર્વાદ, જેઓ લગ્નની ઉંમરના છે તેમને પ્રભુ સારા જીવનસાથી આપજો પ્રભુ. જેમને બાળકધનની જરૂર છે બાળકધન આપજો, જેમને વિદેશ જવું છે તેમને વિદેશ જવાના માર્ગોને તમે ખોલી નાખજો પ્રભુ. તમારા બાળકોના રોજગારના, નોકરી ધંધાને પ્રભુ, આવકના સાધનોને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા બાળકો પર મૂકવામાં આવેલો કોર્ટ કેસ, એફઆઈઆર, તોહમતોને તમે ખાલી જ કરજો પ્રભુ. વિશેષ પ્રભુ પિતા, તમારા બાળકોને નાણાંની જરૂર છે, લોનની જરૂર છે પ્રભુ, મકાનની જરૂર છે પ્રભુ, તમે પૂરું પાડજો પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો પ્રભુ. વિકલાંગો, માનસિક રોગીઓ, અને મંદ બુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે, મંદ બુદ્ધિના લોકોનું પણ તમે ભરણ પોષણ કરજો, તેમની મુલાકાત લેજો અને તેમના દુઃખને તમે નોંધમાં લેજો. જેઓ તમારી સેવા કરે છે પ્રભુ, અરે પ્રભુ, જેઓ સંસ્થાઓમાં કામ કરે છે પ્રભુ, વ્યક્તિગત રીતે કામ કરે છે પ્રભુ, સર્વની તમે સંભાળજો, દરેકની સેવાને આશીર્વાદિત કરજો અને પ્રભુ, દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. પ્રભુ, મિનિસ્ટ્રી માટે પણ માગીએ છીએ. મિનિસ્ટ્રી અને મિનિસ્ટ્રીની ટીમને પણ તમે આશીર્વાદિત કરો. જે વાનાની અગત્યતા છે પ્રભુ, તમારા અખતિયારમાંથી તમે પૂરા પાડો જેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ફરીને એકવાર તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, ત્યારે દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. આ સમય સુધીમાં થયેલી ભૂલોને, પાપોને, ગુનાને માફ કરજો. દિવસના હાથના કામોને તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ રોજગાર નથી, તમે એમને રોજગાર આપજો. જેમને વિદેશ જવું છે તેમને પ્રભુ તમે સફળતાપૂર્વક વિદેશ જવાનું પ્રભુ તેમના આયોજનને આશીર્વાદિત કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો. આઈએલટીએસના પ્રભુ બેન્ડ આપજો. તેમના સરકારી રોકાયેલા કામોને પ્રભુ તમે પ્રગતિ આપજો અને હમણાં જે કંઈ બાબતો તેમના જીવનમાં જરૂરી છે એ બધું કરજો અને સાંજે આભારનું તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં અબા બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.